શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન અને સુવર્ણચંદ્રક એનાયત સમારોહ આગામી અગિયાર ડિસેમ્બરના રોજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાશે. ત્યારે godhra તાલુકાના વિંજોલ ગામે આગામી અગિયાર ડિસેમ્બર બુધવારના રોજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન અને સુવર્ણચંદ્રક એનાયત સમારોહ યોજાશે. આ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યના શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ તથા અતિથિ વિશેષ તરીકે ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહેશે. ત્યારે સમારોહના દિવસે પીએચડીના સુડતાલીસ સુવર્ણચંદ્રક વિજેતા વિદ્યાર્થીઓ સહિત સિત્તેર વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવશે. તેમાં સુડતાલીસ સુવર્ણચંદ્રક વિદ્યાર્થીઓ પૈકી સાડત્રીસ સુવર્ણચંદ્રક બહેનોને તથા દસ સુવર્ણચંદ્રક ભાઈઓને એનાયત થશે. ત્યારે આ વર્ષે પદવી મેળવવા માટે કુલ સત્તર હજાર આઠસો ને સોળ વિદ્યાર્થીઓએ અરજી કરી છે. તેઓને વ્યવસ્થાના ભાગરૂપે ભારતીય પોસ્ટ મારફતે સ્પીડ પોસ્ટથી પદવી પ્રમાણપત્ર મોકલી આપવામાં આવશે. તે સમારોહને સફળ બનાવવા માટે આ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર પ્રતાપસિંહજી ચૌહાણના માર્ગદર્શન હેઠળ વિવિધ સમિતિઓ પણ બનાવવામાં આવી છે અને સમારોહને લગતી વિવિધ પ્રકારની તૈયારીઓ પૂરજોશમાં યુનિવર્સિટી ખાતે હાલ ચાલી રહી છે.